તો મહત્વના સમાચાર, પાકિસ્તાનના પૂર્વ PM imran khanની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. ઈમરાન ખાનની ધરપકડ કરાઈ છે. અત્યારે હાલ મહત્વના સમાચાર, પાકિસ્તાનના પૂર્વ PM imran khanની ધરપકડ કરી લેવામાં આવી છે. પાક રેન્જર્સે ઈમરાન ખાનની ધરપકડ કરી લીધી છે. તો ઈમરાન ખાનની ધરપકડના સમાચારો છે જે વચ્ચે પણ વહેતા થયા હતા, પરંતુ ઈમરાન ખાનની ધરપકડ નહોતી થઈ, પરંતુ આ વખતે ઈમરાન ખાનની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. પૂર્વ રેન્જર્સે ઈમરાન ખાનની ધરપકડ કરી છે. ઈમરાન ખાન પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી, પાક રેન્જર્સે ઈમરાન ખાનની ધરપકડ છે તે કરી છે. તો ઈમરાન ખાનની ધરપકડના સમાચાર આવી રહ્યા છે. પાકિસ્તાનના પૂર્વ PM imran khanની ધરપકડ છે તે કરવામાં આવી છે. તો મહત્વનું છે કે ઈમરાન ખાન છે તે કોર્ટરૂમથી જ ઈમરાન ખાનની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. ભ્રષ્ટાચારના કેસમાં ઈમરાન ખાનની ધરપકડ છે તે કરાઈ છે. તો ઈમરાન ખાન સામે ઘણા બધા કેસ જે ચાલી રહ્યા હતા. તોશાખાના કેસમાં પણ તેમની ધરપકડ થઈ શકે તેવી જે કયાસ છે તે લગાવવામાં આવી રહ્યા હતા, પરંતુ અત્યારે કોર્ટરૂમથી જ તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. પાક રેન્જર્સે ઈમરાન ખાનની ધરપકડ કરી છે. ભ્રષ્ટાચારના કેસમાં, કરોડોના ભ્રષ્ટાચાર કેસમાં ઈમરાન ખાનની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. કોર્ટરૂમથી જ ઈમરાન ખાનની ધરપકડ કરાઈ. ભ્રષ્ટાચારના કેસમાં ઈમરાન ખાનની ધરપકડ કરી લેવામાં આવી છે. પાક રેન્જર્સે ઈમરાન ખાનની ધરપકડ કરી લીધી છે. તો આ મહત્વના સમાચાર છે જે મળી રહ્યા છે. કોર્ટરૂમથી જ ઈમરાન ખાનની ધરપકડ કરી લેવામાં આવી છે. ભ્રષ્ટાચારના કેસમાં, કરોડોના ભ્રષ્ટાચારના કેસમાં ઈમરાન ખાનની ધરપકડ કરાઈ છે. મહત્વનું છે કે તોશાખાન કેસમાં પણ ઈમરાન ખાન છે તે ઝડપાયા હતા અને તેમણે અત્યાર સુધી જે ગિફ્ટ્સ મળી હતી એ ગિફ્ટ્સ નજીવી કિંમતે વેચી દેવાનો પણ તેમની પર આરોપ લગાવવામાં આવ્યો હતો અને ઘણા બધા કેસ છે તેમની પર ચાલી રહ્યા હતા. અત્યારે ભ્રષ્ટાચારનો જે કેસ છે તે ચાલી રહ્યો છે અને કોર્ટરૂમની બહારથી જ તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. પાક રેન્જર્સે ઈમરાન ખાનની ધરપકડ કરી છે. Islamabad High Court બહારથી જ ઈમરાન ખાનની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. ભ્રષ્ટાચારના કેસ તેમની પર ચાલી રહ્યા છે અને આ સંદર્ભે જ ઈમરાન ખાનની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. કોર્ટની બહારથી જ તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. તો ઈમરાન ખાનની ધરપકડ કરાઈ છે. સૌથી મોટા સમાચાર છે જે અત્યારે સામે આવી રહ્યા છે. ઈમરાન ખાનની ધરપકડ કરી લેવામાં આવી છે. ભ્રષ્ટાચારના કેસ છે જે ઈમરાન ખાન પર લાગ્યા છે અને આ તમામે તમામ કેસને લઈને, આ તમામ આરોપોને લઈને કોર્ટરૂમની બહારથી જ ઈમરાન ખાનની ધરપકડ છે તે અત્યારે કરી લેવામાં આવી છે. ભ્રષ્ટાચારના કેસમાં ઈમરાન ખાનની ધરપકડ કરાઈ છે. પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી છે ઈમરાન ખાન, તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. તોશાખાના કેસમાં પણ ઈમરાન ખાન પર આરોપ લાગ્યા હતા કે તેમને જે મહત્વના જે ગિફ્ટ્સ મળ્યા હતા, જે અન્ય દેશોમાંથી જે ગિફ્ટ્સ મળ્યા હતા તે નજીવી કિંમતે પણ તેમણે વેચ્યા હતા. આ પ્રમાણે આરોપ લાગ્યા હતા. વધુ વિગતો મેળવીશું. મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, ઈમરાન ખાનની ધરપકડના એંધાણ તો ઘણા સમયથી હતા, પરંતુ આજે સત્તાવાર રીતે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. કયા કેસમાં તેમની ધરપકડ કરાઈ અને શું છે વધુ અપડેટ?
અવની, લગભગ 3 વખત એવું થયું છે કે પાકિસ્તાનમાં ઈમરાન ખાનની ધરપકડના ભણકારા વાગતા હોય, આખી આખી રાત સુધી પોલીસ અને સમર્થકો, ઈમરાન ખાનના સમર્થકો વચ્ચે ઘર્ષણ થતું હોય અને માત્ર ને માત્ર એક ખાલી ઘર્ષણના જ દ્રશ્યો નહીં, પરંતુ આખા પાકિસ્તાનમાં આગજની અને તોફાનોના દ્રશ્યો પણ આપણે થોડા દિવસ પહેલા જોયા છે અને પાકિસ્તાનનો એવો રક્તરંજિત ઇતિહાસ પણ રહ્યો છે. પરંતુ imran khan જે કેસમાં અત્યારે જેલમાં જશે એ મુદ્દો બહુ જ ઇન્ટરેસ્ટિંગ એટલા માટે છે, કારણ કે જે વિદેશમાંથી મળતી ભેટ સોગાદો છે એમનો બારોબાર એમણે વહીવટ કરી નાખ્યો એવો એના પર આરોપ છે. આ સહિતના કેટલાય જે શાહબાઝ શરીફની સરકારમાં એમના પર અસંખ્ય એવા કેસ પણ દર્જ થયા છે, કારણ કે imran khan જ્યારે સત્તામાં આવ્યા ત્યારે એક રોબિનહુડની જેમ પોતાની એક ઇમેજ પાકિસ્તાનમાં આવામ વચ્ચે બનાવી હતી અને એમ પાકિસ્તાનની જનતાને પણ એવું લાગતું હતું કે imran khan છે જે કદાચ દેશનું ભલું કરી શકે. પરંતુ અધવચ્ચે જ્યારે એમની સરકાર ગઈ અને ત્યારબાદ જે પરિસ્થિતિ સર્જાઈ છે, શાહબાઝ સરકાર જ્યારે આવી છે ત્યારથી જ એમની મુશ્કેલીઓનો વધારો થઈ જ ગયો હતો. એક પછી એક એમના કેસ ખુલી રહ્યા છે. એમની પત્ની સામે પણ આ જ પ્રકારના કેસ દર્જ થયેલા છે. એમની પત્નીએ પણ મોંઘીદાટ જે ગિફ્ટ છે એવી રીતે બારોબાર પધરાવી દીધી હતી. એમની પત્નીઓને લઈને વારંવાર ચર્ચામાં રહેનારા imran khan આજે તોશાખાના જે કેસ છે એમાં બહારથી જે વિદેશી, જ્યારે કોઈ પ્રધાનમંત્રી કોઈ વિદેશના પ્રવાસે જાય છે અથવા તો પોતાના દેશમાં એઝ અ પ્રધાનમંત્રી એને કોઈ ભેટ સોગાદ મળે છે તો એમણે બારોબાર વહીવટ કર્યો હોવાના એમના પર આરોપ લાગ્યા છે. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે પાકિસ્તાનમાં પાકિસ્તાની પોલીસ અને ત્યાંના જે ઇમરાન ખાનના જે પીટીઆઈના સમર્થકો છે એમની વચ્ચે એક ભયંકર ખૂની ખેલ ચાલ્યો હતો. લગભગ એક વીક સુધી આખા પાકિસ્તાનમાં કર્ફ્યુ જેવી પરિસ્થિતિ રહી હતી, કારણ કે ઇમરાન ખાનના સમર્થકોએ મોટી સંખ્યામાં રસ્તા પર આવીને એમની ધરપકડ થાય એ વાતનો વિરોધ કર્યો હતો. પરંતુ હવેની પરિસ્થિતિ કદાચ એવી પણ થઈ શકે અવની, કારણ કે જે પ્રકારે ઇમરાન ખાનની ધરપકડ થઈ છે કોર્ટ રૂમની બહારથી જ, તો એમના સમર્થકો કદાચ શાંતિથી ન બેસે એ વાતમાં પણ કોઈ બેમત નથી, કારણ કે પાકિસ્તાનનો ઇતિહાસ હંમેશા રહ્યો છે કે એક સત્તા જ્યારે જાય છે અથવા તો જ્યારે સત્તા વગર નથી રહી શકતો કોઈ માણસ, તો એકથી બીજા રાજકીય વિરોધીને આવી જ રીતે ખતમ કરવાનો અથવા તો એમના જીવ લઈ લેવાનો પણ એમનો રક્તરંજિત ઇતિહાસ છે. આપણે જોયું છે કે પાકિસ્તાનમાં અત્યાર સુધીમાં 6 થી વધારે એવા પાકિસ્તાનના જે નેતાઓ છે, સર્વોચ્ચ નેતાઓ છે, જેમની આવી જ રીતે રાજકીય હત્યાઓ પણ થઈ ગઈ છે. imran khan પર પણ ગોળીઓ ચાલી હતી. પરંતુ અત્યારે આ સૌથી મોટા સમાચાર પાકિસ્તાનથી એટલા માટે, કારણ કે imran khan જો જેલમાં જાય છે તો એમના સમર્થકો શું શાંતિથી કોઈ લડાઈ લડશે, અહિંસક માર્ગે કોઈ લડાઈ લડશે એ વાતમાં કોઈ તથ્ય એટલા માટે નથી, કારણ કે પાકિસ્તાનમાં આવામ એ જ વસ્તુ ચાહે છે કે એમના નેતાને ગમે તે રીતે બહાર રાખવામાં આવે. પાકિસ્તાનની જે પીટીઆઈના સમર્થકો છે એ પણ એવું જ ચાહે છે કે ઇમરાન ખાનની જે ધરપકડ થઈ છે બિલકુલ રાજકીય દ્વેષથી થઈ છે અને આ જ વસ્તુનો હવે વિરોધ થશે થોડી જ વારમાં કદાચ, કારણ કે આપણે જોયું છે થોડા દિવસ પહેલા જ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. અવની.
જી બિલકુલથી આભાર મનીષ, આપ અમારી સાથે જોડાયા. કૃષ્ણા ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. કૃષ્ણા, પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. હવે પછીની પરિસ્થિતિ શું હશે કૃષ્ણા?
જી બિલકુલ અવની, અત્યારે પાકિસ્તાન જે રીતે આર્થિકની સાથે સાથે રાજકીય અસ્થિરતાનો ઘણા સમયથી સામનો કરી રહ્યો છે અને જેવી રીતે પાકિસ્તાન માટે કહેવામાં આવે છે કે અહીં કોઈ એક નેતાનું કે કોઈ પોલિટિકલ પાર્ટીનું નહીં, પરંતુ સેનાનું શાસન ચાલતું હોય છે અને અત્યાર સુધી એક પણ એવું શાસન નથી, એક પણ એવો રાજકીય પક્ષ નથી કે જે પોતાની 5 વર્ષનો કાર્યકાળ પૂરો કરી શક્યો હોય. એના કારણે આ દાવા વધારે મજબૂત બને છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી imran khan પર જે રીતે ધરપકડની તલવાર લટકતી હતી, એમના પર 85 કરતાં વધારે કેસ લાગેલા હતા, જેમાં કરપ્શનના કેસ લાગેલા છે, આ ઉપરાંત હિંસા ભડકાવવાના કેસ લાગેલા છે, ટેરરિઝમ આતંકવાદ સુદ્ધાના કેસ લાગેલા છે, ભ્રષ્ટાચારના કેસ લાગેલા છે, આ બધા જ સહિત 85 કુલ કેસ લાગેલા છે. અને એના કારણે imran khan પણ વારંવાર એવા કહેતા હતા કે મારી સામે આ ષડયંત્ર આખું રચવામાં આવી રહ્યું છે, ગમે ત્યારે મારી ધરપકડ કરાઈ શકે છે અને મારી હત્યા પણ થઈ શકે છે. અને એના કારણે જ બંને પક્ષો વચ્ચે, વિપક્ષ અને સત્તા પક્ષના કાર્યકર્તાઓ વચ્ચે વારંવાર જે રીતે હિંસક અથડામણો પણ થતી હતી અને એના કારણે આ કેસની યાદી આખી વધતી જતી હતી. છેલ્લો જે કેસ હતો 2018થી 2022ના સમયગાળા દરમિયાન જ્યારે imran khan પ્રધાનમંત્રી હતા ત્યારે વિદેશમાંથી તેમને જે ભેટ મળી હતી તેમાં ગેરરીતિ થઈ હોવાના આરોપ તેમના પર લાગ્યા હતા. એટલું જ નહીં, તોફાન ભડકાવવાના આરોપ પણ તેમના પર લાગી ચૂક્યા છે. હવે પાકિસ્તાનમાં જે એન્ટી ટેરરિઝમ એક્ટ છે 1997માં પાસ થયો હતો ને એ મુજબ કોઈ પણ વ્યક્તિ જો દોષિત સાબિત થાય છે આતંકવાદના કેસમાં તો એને આજીવન કેદની સજા પણ ફટકારવામાં આવી શકે છે અને કેપિટલ પનિશમેન્ટ એટલે કે ફાંસીની સજા પણ ફટકારવામાં આવી શકે છે. કદાચ આપણને એવું નવાઈ લાગે કે કોઈ પૂર્વ પ્રધાનમંત્રીને ફાંસીની સજા મળે, પરંતુ હા, પાકિસ્તાનમાં ઘણા એવા સર્વોચ્ચ નેતાઓ છે કે જેમને ફાંસીની સજા અપાઈ ચૂકી છે. અત્યારે પાકિસ્તાન આર્થિક અસ્થિરતાનો સામનો કરી જ રહ્યું છે, પરંતુ રાજકીય અસ્થિરતા જે ઘણા સમયથી તે જોઈ રહ્યું છે ને એના કારણે હવે આગામી સમયમાં શું સ્થિતિ થશે, કારણ કે imran khan વારંવાર એવું કહેતા હતા અને એટલું જ નહીં, એક જજને લઈને તેમણે એમ કહ્યું હતું અને એના પર તેમના પર ટેરરિઝમનો ચાર્જ લાગ્યો હતો. તેમનું એવું કહેવું હતું જો તેઓ દોષિત સાબિત થાય છે તો તેમના પર એ સજા આવી શકે છે કે તેઓ ક્યારેય ચૂંટણી ન લડી શકે, ડિસ્કોલિફાઈડ થઈ શકે છે. અને એના કારણસર જ imran khan આનો વિરોધ કરતા હતા, કારણ કે એમને એવું લાગતું હતું કે અત્યારે જે પાકિસ્તાનમાં સ્થિતિ પ્રવર્તી રહી છે અને અત્યારનો જે પક્ષ છે એ અત્યારે દેશને સારી રીતે ચલાવવામાં અસક્ષમ છે અને એના કારણે તાજેતરમાં જેટલું બને એટલું જલ્દી ચૂંટણી થવી જોઈએ, જેના કારણે પાકિસ્તાનની જનતાએ નક્કી કરી શકે કે તે કોને સત્તા આપવા માંગે છે, ગાદી પર આપવા માંગે છે. અને એના કારણે જ તેમના પર આ આરોપોની આખી યાદી લંબાવવામાં આવી હતી, યાદી લગાવવામાં આવી હતી, જેનો imran khan સતત વિરોધ કરી રહ્યા હતા. માર્ચ મહિનામાં આપણે જ્યારે જોયું હતું કે એમના પર એમને સમન્સ પાઠવવામાં આવ્યું હતું અને ત્યારે મોટા પાયે હિંસક અથડામણો થઈ હતી, વિરોધ પ્રદર્શન થયા હતા. imran ખાનને એ સમયે આદેશ કરવામાં આવ્યો હતો કે તેઓ હાજર રહે, પરંતુ તેઓ હાજર નહોતા રહ્યા અને એના કારણે તે સમયે પણ સ્થિતિ વધારે બગડી હતી. હવે જો અત્યારે સ્થિતિને આપે જે રીતે સવાલ કર્યો કે હવે આગામી સમયમાં શું થઈ શકે છે, તો માર્ચ અને એપ્રિલ મહિનામાં આપણે મેં જેવું જોયું હતું એવું જ આગામી સમયમાં થઈ શકે છે, કારણ કે હવે imran ખાનની ધરપકડ ઇસ્લામાબાદ કોર્ટની બહારથી જ થઈ ગઈ છે. એટલે સ્વાભાવિક છે કે imran ખાનના સમર્થકો છે તેઓ તેનો વિરોધ કરશે અને બીજી બાજુ સત્તા પક્ષ અને સેના અને પોલીસ એ imran ખાનના વિરોધ ઇમરાન ખાનના સમર્થકોને દબાવવાની કોશિશ કરશે, એટલે સ્વાભાવિક છે કે પરિસ્થિતિ હજુ પણ વધારે વણસી શકે છે. અવની.
જે બિલકુલથી પરિસ્થિતિ વધુમાં વધુ વણસી શકે છે તેવું લાગી રહ્યું છે કૃષ્ણા. પરંતુ પાકિસ્તાનમાં અત્યારે imran khan સતત આરોપો લગાવી રહ્યા છે કે અમારા હત્યાનું પણ કાવતરું છે, કારણ કે વચ્ચે જ્યારે તેમણે મહારેલી યોજી હતી ત્યારે પણ તેમની પર જે ગોળીઓ ચલાવવામાં આવી હતી ત્યારે જ તેમણે કીધું હતું. આ સિવાય તેઓ વહેલી ચૂંટણીની પણ માંગ કરી રહ્યા છે. પરંતુ અત્યારે આજે તેમની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ ધરપકડ કર્યા બાદ હવે શું કરશે આર્મી? જે ધરપકડ કરવામાં આવી છે તેમને ક્યાં લઈ જવામાં આવ્યા છે ધરપકડ કરીને?
હજી અવની, પાકિસ્તાની રેન્જર્સ દ્વારા ઇમરાન ખાનની ધરપકડ કરવામાં આવી છે. હવે આગામી સમયમાં તેમને ક્યાં લઈ જવામાં આવે છે વિગત આવશે સામે એટલે ખબર પડશે. પરંતુ પાકિસ્તાનમાં સ્થિતિ એટલા માટે ભયાનક છે કારણ કે આ પહેલા ઝુલ્ફિકાર અલી ભુટ્ટો બેનઝીર ભુટ્ટોના પિતા હતા, તેમનું પણ ખૂબ ખરાબ રીતે મૃત્યુ થયું હતું. ફાંસી પર ઘણા બધાને લટકાવવામાં આવ્યા છે અને તેમાં સૈન્ય શાસકોનો પણ સમાવેશ થાય છે, કારણ કે એવું કહેવાય છે કે પાકિસ્તાનમાં સેના શાસન કરે છે અને જે સેનાને જેટલું સારી રીતે હેન્ડલ કરી શકે છે, જે એમની કઠપૂતળી બની શકે છે, એ રાજનીતિ અહીં ચલાવી શકે છે, સત્તા પર રહી શકે છે. અને એવા જ આરોપ અત્યારે જે પ્રધાનમંત્રી છે શાહબાઝ શરીફ એના પર લાગતા રહ્યા છે. imran khan જ્યારે શરૂઆતમાં પ્રધાનમંત્રી બન્યા હતા ત્યારે એવું કહેવાતું હતું કે તેઓ સેનાને સારી રીતે હેન્ડલ કરતા હતા અને બંને વચ્ચે માર્ગે ચાલતા હતા, પરંતુ ધીમે ધીમે જે સ્ટેન્ડ તેઓ લેતા ગયા અને એના કારણે તેમનો વિરોધ વધારે ને વધારે વકરતો ગયો અને સેના પણ તેમની સામે આવી ગઈ અને એના કારણે જ આખું જે રાજકીય ચિત્ર સામે આવ્યું હતું પાકિસ્તાનનું, એમાં આપણે જોયું હતું કે એમને સત્તા પરથી હટાવીને શાહબાઝ શરીફ પ્રધાનમંત્રી બન્યા હતા. અને એ જે કારણ હતું, કારણ કે ઘણી બધી વખત આપણે એવું જોયું છે, એ રાજકીય રેલીઓ હોય કે પછી imran khan દ્વારા કરવામાં આવેલા ઘણા બધા એવા ભાષણો હોય કે જેમાં મોટી જનમેદની પણ ઉમટી હોય, અને એમાં એમણે સ્પષ્ટ એવું કહ્યું હતું કે મારી વિરુદ્ધનું આ રાજકીય ષડયંત્ર છે જે લાંબો સમય નહીં ચાલે. અને એવું જ નહીં, જ્યારે તેમને હટાવવામાં આવ્યા હતા ત્યારે એમણે ભારત પર પણ કેટલાક આરોપ લગાવ્યા હતા. જોકે એ સ્પષ્ટ છે કે એ માત્ર બફાટ હતો તેમનો, પરંતુ આ બધા વચ્ચે શાહબાઝ શરીફ અને imran khan આ બંને વચ્ચેના સામસામા જે નિવેદનો હતા એ ઘણું બધું પાકિસ્તાનની રાજનીતિ વિશે કહી રહ્યા છે. અને હવે જે સમય આવશે એ બતાવશે કે પાકિસ્તાનની રાજનીતિ હજુ વધુ કેટલી અસ્થિર બની શકે છે. અવની.
જે બિલકુલથી તો પીટીઆઈ એટલે કે એના સમર્થકો છે તે હવે ચૂપ નથી બેસવાના એવું લાગી રહ્યું છે. પાકિસ્તાનમાં કદાચ દરેક જગ્યાએ કર્ફ્યુ પણ લગાવવામાં આવી શકે છે. પીટીઆઈના સમર્થકો છે તે શું કરી શકે છે કૃષ્ણા, શું લાગી રહ્યું છે? કારણ કે તેમણે પહેલા પણ કીધું હતું કે જો એમની ધરપકડ કરવામાં આવશે તો આખું પાકિસ્તાન છે તે ભડકે બળશે.
હા બિલકુલ અવની, આ પહેલા પણ ઘણા બધા એવા ભાષણો સામે આવી ચૂક્યા છે. સ્વાભાવિક છે કે કોઈ પણ નેતા પોતાના ભાષણો થકી પોતાના સમર્થકોને ઉશ્કેરવાની કોશિશ કરતો હોય છે અને પાકિસ્તાનમાં આવું થતું રહે છે, પોતાના સમર્થકોનું સમર્થન મેળવવાની કોશિશ કરતો હોય છે. imran khan દ્વારા પહેલા પણ જ્યારે પણ જાહેર મંચ પરથી ભાષણો આપવામાં આવ્યા, આ પહેલા ઘણા બધા દ્રશ્યો સામે એવા આવી ચૂક્યા છે, એમના ભાષણો પણ સામે આવી ચૂક્યા છે, જેમાં એમણે એવું કહ્યું હતું કે મને જો કોઈ અડવાની કોશિશ કરશે તો મારા સમર્થકો ચૂપ નહીં બેસે. અને એ જ એક કારણ છે કે માર્ચ મહિનામાં જે હિંસક અથડામણો થઈ હતી, હિંસક પ્રદર્શનો થયા હતા, તેમના કાર્યકર્તાઓ દ્વારા અને સામે પક્ષે પોલીસ દ્વારા જે કાર્યવાહી થઈ હતી એના કારણે માહોલ વધારે બગડ્યો હતો. એટલે સ્વાભાવિક છે કે હવે જ્યારે ઈમરાન ખાનની ધરપકડ કરવામાં આવી છે, ઈમરાન ખાને જ્યાં પહેલા ભાષણો આપ્યા હતા એની અસર હવે ચોક્કસપણે દેખાશે અને એવી સંભાવનાને બિલકુલ નકારી ન શકાય કે એમના સમર્થકો દ્વારા વધારે ને વધારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી શકે છે, હજુ પણ વધારે હિંસા ફેલાઈ શકે છે. અને આ પહેલા જે આપણે દ્રશ્યો જોયા હતા કે ક્યાંક ફાયરિંગ કરવાની પણ પોલીસને ફરજ પડી હતી, જો એવા દ્રશ્યો ફરીથી પાકિસ્તાનમાંથી સામે આવે તો નવાઈ નહીં.
જે બિલકુલથી, આમ તો તેમને જમાનત પણ મળી ગઈ હતી, છતાં પણ તેમની ગિરફ્તારી કરવામાં આવી, એ પણ એક સવાલ થઈ રહ્યો છે કૃષ્ણા અહીંયા. અને ખાસ કરીને આ કયો કેસ છે? કારણ કે તોશાખાના સિવાય બીજા 85 કેસો તેમની પર ચાલી રહ્યા હતા.
હા બિલકુલ, એમને પર ઈશનિંદાનો કેસ પણ છે, ભ્રષ્ટાચારનો કેસ છે, રાયોટિંગનો એટલે કે તોફાન ભડકાવવાનો કેસ છે, હિંસા ભડકાવવાનો કેસ છે, ઉશ્કેરણીજનક ભાષણોનો કેસ છે અને ભ્રષ્ટાચારનો કેસ કે જેના હેઠળ 2018થી 2022માં જ્યારે તેઓ પ્રધાનમંત્રી હતા ત્યારે કેટલાક વિદેશમાંથી આવેલી ભેટ અંતર્ગત તેમના પર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો અને તેમણે આ ભેટનો કઈ રીતે ભેટ કેવી રીતે મેળવી હતી ગેરકાયદેસર રીતે અને કઈ રીતે તેનો ઉપયોગ કર્યો હતો તેના પર આ કેસ લગાવવામાં આવ્યા છે અને એ જ કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી હોઈ શકે છે, કારણ કે ઘણા બધા એમની સામે કેસ છે. અને imran khan પોતે પણ કહી ચૂક્યા છે કે દર વખતે મારી પર 5થી 10 કેસ વધારે વધતા જાય છે. આ પહેલા જ્યારે તેમણે તેમના કાર્યકર્તાઓ સાથે જનભાષણ આપ્યું હતું, સંબોધન કર્યું હતું અને ત્યારે હિંસક અથડામણો થઈ હતી, ત્યારે હિંસા ભડકાવવાનો તેમના પર કેસ લાગ્યો હતો, તોફાનો ભડકાવવાનો કેસ લાગ્યો હતો. એટલે હવે કરપ્શનના કેસમાં પણ જો તેઓ દોષિત સાબિત થાય છે તો તે ડિસ્કોલિફાઈડ થઈ શકે છે અને ક્યારેય પોતાની રાજકીય કારકિર્દીમાં તેઓ આગળ નહીં આવી શકે. અવની.
બિલકુલથી, કારણ કે છેલ્લા ઘણા સમયથી જે imran khan છે તે બધાની નજરોમાં હતા અને તેમણે પોતે પણ એવું કહ્યું હતું કે પાકિસ્તાન આર્મી છે ખરેખર કંઈક ને કંઈક મોટું કરશે, મારા વિરુદ્ધ કોઈક ષડયંત્ર કરશે અને મારી હત્યા પણ કરાવી શકે છે, તેવો પણ તેમણે આરોપ લગાવ્યો હતો. એટલે કદાચ તેમની કારકિર્દી છે તે સંપૂર્ણપણે અહીંયા ધ્વંસ થઈ શકે છે તેવું લાગી રહ્યું છે કૃષ્ણા.
હા અવની, નવાઝ શરીફથી માંડીને ઘણા બધા એવા નેતાઓ છે કે જેમણે જ્યારે પોતે સત્તા પર ન હોય અને વિપક્ષ પર બેઠા હોય ત્યારે તેઓ સેના પર, પાકિસ્તાની સેના પર આરોપ લગાવતા આવ્યા છે અને imran khan તે પણ તે યાદીમાં જોડાઈ ગયા છે. આપણી સાથે આઉટપુટ હેડ મનીષ જોડાઈ ગયા છે. મનીષ, અત્યારે જે હવે રાજકીય ચિત્ર સામે આવી રહ્યું છે પાકિસ્તાનનું, શું લાગે છે આગળ શું થઈ શકે છે પાકિસ્તાનમાં?
કૃષ્ણા, અત્યારે તો એકદમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હવે પાકિસ્તાન જે હિંસાની આગમાં બિલકુલ હોમાવાની તૈયારીમાં છે, કારણ કે આ પરિસ્થિતિ આપણે થોડા દિવસ પહેલા જોઈ હતી. પરંતુ અત્યારે એક મોટા સમાચાર એ છે કે અલ કાદિર ટ્રસ્ટની જે જમીન હતી એ યુનિવર્સિટી માટે આપવામાં આવી હતી પાકિસ્તાનમાં, અને ઇમરાન જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે એમણે કરોડો રૂપિયાની જમીન પોતે સેટિંગ પાડીને એમને આપી દીધી હોવી એવી પણ વાત સામે આવી છે. આ જમીનના સોદામાં એમની પત્ની જે બુશરા છે એમણે પણ સોનાની અંગૂઠી સહિતની મોટી કિંમતી રકમ જે છે એમની પાસેથી માંગી હતી એવી પણ વાતો સામે આવી રહી છે. પરંતુ આની સાથે જે સૌથી મોટી વાત અહીંયા એ છે કૃષ્ણા કે આખે આખા કેસમાં imran khan જે છે ફસાવાની તૈયારીઓ છેલ્લા ઘણા સમયથી થઈ રહી હતી. પાકિસ્તાની સેના એમની ધરપકડ કરી છે એટલે એમને અરેસ્ટ કર્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી imran khan જે છે પાકિસ્તાની સેના સામે પણ ઝેર રોકતા હતા, કારણ કે એ માનતા હતા કે એમની જે સરકાર ગઈ છે એની પાછળ સૌથી મોટું કોઈ ફેક્ટર હોય તો પાકિસ્તાની સેના છે, કારણ કે પાકિસ્તાની સેના જો ચાહે તો ગમે તેને પ્રધાનમંત્રી બનાવી શકે છે, જે ગમે તેની સરકારો બનાવી શકે છે અને ઉથલાવી પણ શકે છે. આ જ પરિસ્થિતિની અંતર્ગત જ્યારે પાકિસ્તાનમાં આજે સૌથી મોટો ઘટનાક્રમ જે સામે આવ્યો છે અને એ છે કે ઇમરાન ખાનની જે ધરપકડ થઈ છે જમીનના કેસમાં, જે ભેટ સોગાદોનો જે કેસ હતો એ કેસમાં એમના પર અત્યારે કોઈ કાર્યવાહી નથી થઈ. એમના વકીલે એક વિડીયો શેર કર્યો છે અને વિડીયોમાં પોતે લથબથ હાલતમાં લોહીથી ખરડાયેલા હોય એ પ્રકારની પરિસ્થિતિમાં એમણે એવી અપીલ કરી છે કે ખાન સાહબ કો પીટા જા રહા હૈ, બુરી તરીકે સે ઉનકો પીટા હૈ ઓર પુલિસ ઉનકો, આર્મી જો હૈ ઉનકો પીટ રહી હૈ. ઓર આ પ્રકારનો એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે એમના વકીલે કે એમને જેવી રીતે મારવામાં આવ્યા છે, એમને પોતાના પણ ઈજા થઈ હોવાની પણ એમણે પુષ્ટિ કરી છે કે ઇમરાન ખાનનો જે વકીલ છે એમણે કહ્યું છે કે મને પણ માર માર્યો છે, સાથે સાથે મારા અસીલ એટલે કે જે પૂર્વ પ્રધાનમંત્રી imran khan છે એમને પણ માર મારવામાં આવ્યો છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ પાકિસ્તાનમાં સર્જાઈ છે. સૌથી મોટી વાત અહીંયા એ છે કે પાકિસ્તાનનો રક્તરંજિત ઇતિહાસ આપણને સૌને ખબર છે. 1947થી લઈને અત્યાર સુધીમાં પાકિસ્તાને જ્યારે જ્યારે પણ પાકિસ્તાનમાં જ્યારે જ્યારે પણ સત્તા પરિવર્તન થયું છે તો એની પાછળ એક જબરદસ્ત ખૂની હંગામો થયો હોય, કોઈ નેતાનું મર્ડર થયું હોય, એની હત્યા થઈ હોય. અને આપણે એ પણ જોયું છે કે પાકિસ્તાનના સેનાના જવાનો કે પાકિસ્તાનની જે સેના છે એના જે આર્મી ચીફ હોય છે એમની પાસે કેટલી પાવર હોય છે, કેટલો તાકાત હોય છે, કારણ કે સેના જે છે એની પોતાની એક અલગ પ્રોપર્ટી, પોતાની એક અલગ અલગ સ્વાયત્ત વ્યવસ્થા છે અને એના જ કારણે એના જ બળબૂતા પર પાકિસ્તાની સેના જે છે સરકારોને ઉથલાવે છે અને રમાડે પણ છે. imran khan જ્યારે પ્રધાનમંત્રી પદેથી હટ્યા ત્યારે એમણે ચોખ્ખો આરોપ લગાવતા એવું કહ્યું હતું કે મારી સરકાર પાડવામાં અમેરિકા સહિત પાકિસ્તાની સેનાનો હાથ છે અને આ સેનાએ જ આજે એમની ધરપકડ કરી છે.
જી.
સૌથી મોટી વાત અહીંયા એ છે કે ભ્રષ્ટાચારના કેસમાં એમની ધરપકડ થઈ છે.